બોટાદમાં ઢાકણીયા રોડ ભગવાનપરા વિસ્તારને જોડતો પુલ બનાવવાની શરૂઆત થઈ છે. ખાડા ખોદીને 2 મહિનાથી વધારે સમય થઈ ગયો હોવા છતાં અકસ્માતો સર્જાઈ રહ્યા છે, છતાં પણ ધ્યાન અપાતું નથી. ત્યારે પુલનું કામ શરૂ ક્યારે થશે અને ક્યારે પૂરું થશે તે લોકો માટે મોટો સવાલ છે. બોટાદના ઢાકણીયા રોડ ભગવાનપરા વિસ્તારને જોડતો પુલ બનાવવા તાત્કાલિક મંજૂરી નગરપાલિકા દ્વારા આપવામાં આવી છે. છેલ્લા 2 મહિના કરતાં વધારે સમયથી આ પુલ બનાવવા જેસીબીથી ખોદકામ કરી ખાડા બનાવી દેવામાં આવ્યા છે, પરંતુ બાંધકામ શરૂ કરવામાં આવ્યું જ નથી. ત્યારે મોટા ખાડાઓથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. તો બીજી તરફ કોન્ટ્રાક્ટર દ્વારા વાહન પસાર થાય તે માટે મેટલ ડામર નાખી પ્રોપર ડાયવર્ઝન બનાવવામાં પણ આવ્યું નથી. ત્યારે ખાડા ખડિયાવાળા બાયપાસ રોડ પરથી પસાર થતા વાહનોને ભારે મુશ્કેલી પડે છે. ખાડામાં પાણી પણ ભરાઈ ગયા છે. અવારનવાર પશુઓ પણ ખાડામાં પડે છે, ત્યારે મહા મુસીબતે તેમને બહાર નીકાળવામાં આવે છે.
3 મહિના, 3-4 મહિના થયા, ગાયું રોજ બે ત્રણ બે ત્રણ પડે છે. પુલની છોકરાઓને હાલવાની મુશ્કેલી પડે છે. હોસ્પિટલમાં જવા માટે ચોમાસા માટેની એટલી એબિલિટી છે કે કોઈ વાહન સબ હાલી શકે એવું નથી. તો એ લોકોએ તોડ્યો તો કોઈ ડિવિઝન દીધું ત્યાં કોઈ વાહન હાલવાની કોઈ જગ્યતા છે નહીં. અહીંયા રોજે રોજ એક્સિડન્ટ થાય છે. નગરપાલિકા બોટાદ કોઈ સામું જોવા રાજી છે નહીં. એના ધારાસભ્ય છે તો એના ધારાસભ્ય એમ બોલે છે કે પાણી પુરવઠાવાળા લાઈન ફેરવી શકે તો આ પુલ શક્ય થાય, નકર નહીં થાય. તો આ પબ્લિકને માણસ મરી જાય તો ક્યાં જવાનું? આ ગાયું રોજ ડમ્ફરિયા બોલાવી બોલાવીને કાઢવી છે રાત્રે, તો પબ્લિક કોઈ અહીંયા હોય જ નહીં. તો આની કોઈ જવાબદારી નથી. તો તમે પુલ શું લેવા તોડ્યો? તો જે સલામતી હતી એ બરોબર જ હતી. તો અત્યારે આવી આ પોઝિશન છે. તો આ વિસ્તારની અંદર તમે આનો જેમ આગળ પગલાં લ્યો, નકર આની પછી આની આગળ કાર્યવાહી થશે.
આ પુલ મુખ્ય ધોરીમાર્ગને જોડતો પુલ બની રહ્યો છે, ત્યારે આ રોડ પરથી આસપાસના સ્લમ વિસ્તારના લોકો જ્યારે નાના વાહનો, લારીઓ અને રિક્ષાઓ લઈને પસાર થાય છે ત્યારે મુશ્કેલી સહન કરવી પડે છે. નગરપાલિકાને અવારનવાર રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ બાંધકામની કામગીરી શરૂ થતી નથી. ત્યારે લોકોની એકમાત્ર માંગ છે કે તાત્કાલિક કામ શરૂ કરો અને સારા મજબૂત બાંધકામ સાથે વહેલી તકે કામ પૂરું કરો. ત્યારે હવે જોવાનું એ રહ્યું છે કે ક્યારે આ કામ કરવામાં આવે છે.
સાહેબ, હાલાકીની વાત કરવી ને તો બહુ જ મુશ્કેલી છે, કારણ કે છોકરાઓને સ્કૂલે જવામાં, પછી હોસ્પિટલના કોઈ પણ કામકાજ હોય, બીજા નંબરમાં કે ગામમાં ટ્રાફિક હોવાથી ઝાઝુ પબ્લિક અહીં ચાલતું હોય છે, તો એ પબ્લિકને માનો પાળિયાદ રોડે જવું હોય, કોઈ કોલેજ જવું હોય છોકરાઓને, કે પછી યાર્ડમાં જવું હોય ખેડૂતોને, પણ એ સિવાય આ માલધારીનો વિસ્તાર છે, અહીંયા ઢોરને નિરણ આ તે લાવવા માટે કોઈ બીજો રસ્તો છે નહીં અને ખૂબ જ મુશ્કેલી છે. માટે ભલે પુલનું કામ જલ્દી શરૂ કરે એ તો માંગ જ છે, પણ સરસ એક વ્યવસ્થિત ડાયવર્ઝન આપવું પડે પહેલાં તો, કારણ કે ચીફ ઓફિસર સાહેબને એવી આ લોકોની નમ્ર વિનંતી છે કે ભાઈ તમે કામ બે દી વહેલું મોડું કરો તો ચાલશે, પણ ડાયવર્ઝન તો વ્યવસ્થિત આપવું જ જોઈએ.
ડાયવર્ઝનમાં ડામર નાખ્યો છે કે નહીં?
કોઈ વસ્તુ નાખી નથી, તમે નજરે જોઈ શકો છો કે વાહન હોય તો મોટરસાઇકલ માંડ માંડ ચાલી શકે એવી પોઝિશન છે.
તો શું તમે આપની માંગ શું છે?
આપણી માંગ એવી છે સાહેબ, જલ્દી જલ્દી આ કામ શરૂ થાય અને બીજા નંબરમાં કે વ્યવસ્થિત ડાયવર્ઝન આપે, ડામર નાખીને બે વાહન આજુબાજુમાં નીકળી શકે એ રીતે.
છે તમારું?
KL Ramta Rabari અને અમે આ વિસ્તારમાં રહીએ છીએ વોર્ડ નંબર 8માં. અને વિયાવાઈનું નાળું આ દિવાળી પહેલાંનું 2-3 મહિનાથી તોડી નાખેલ છે, છતાં હજી સુધી કોઈ પણ અધિકારી આયા ડોકાવા નથી આવતા. ઘણી વખત અમે રજૂઆત કરી કે ભાઈ આ નાળાનું કરો, અમારે માલધારી વિસ્તાર છે, આમાં ગાયો પણ પડી જાય છે, માણસો પણ પડી જાય છે ઘણી વખત. અને રાત્રે અમારે 11 11 12 12 વાગ્યે ગાયો આયા નાળામાં પડી જાય છે. અને હાઈવે રસ્તો છે, IT road છે, બાકી તમામ બાયપાસ રોડ આયા આપેલો છે, તમામ વાહનો આયા નીકળે છે. બહુ મુશ્કેલી, અતિ મુશ્કેલી પડી છે.
સ્કૂલવાળાને દવાખાનાવાળાને બહુ પ્રોબ્લેમ થાય.
છતાં કોઈ દવાખાનાવાળા, 108વાળા, હમણાં જ અમારે એક્સિડન્ટ થયું, હવે ફરી ફરી અને એમ્બ્યુલન્સ લાવવાનું થયું 108. આજે જ ત્યાં એક્સિડન્ટ થયું ઢાકણીયા રોડ ઉપર. હવે એ આમ ફરવા ગઈ ત્યાં અહીંયા માણસ આવ સિરિયસ થઈ ગયો. એ બધી મુશ્કેલીઓ પડે છે. ચીફ ઓફિસરને સાહેબ બધે રજૂઆત અમે કરી છે, છતાં આ નાળા ખોદકામ કરી નાખ્યું છે, પણ હજી સુધી આ નાળાનો કોઈ પણ ઉકેલ આવેલ નથી.
વ્યવસ્થિત ડાયવર્ઝન તો કરવું પડે, વ્યવસ્થિત ડાયવર્ઝન તો આપવું પડે ને એમ.
જેમ બને એમ, હા, જેમ બને એમ તાત્કાલિક આ નાળાનો ઉકેલ આવે, નકર આમાં ઉગ્ર આંદોલન અને ઉપવાસ આંદોલન સુધી અમારી તૈયારી છે. અને અમે.